તો અમરેલીના ધારી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધારી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ડાભાડી, જીરા, નાગધરા ગામમાં હવે વરસાદ વરસ્યો. દુધાળા અને આસપાસના ગીરના ગામમાં પણ ભારે વરસાદ નોંધાયો છે અને વરસાદને લઈ ડાભાડી ગામની નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે. સતત વરસાદ વરસી રહ્યો છે ધારીમાં પણ અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ. વરસાદને લઈ નદી નાળાઓમાં પણ સતત પાણીની આવક છે, ત્યારે ડાભાડી ગામની આ નદીમાં પાણીની આવક જોવા મળી અને ગામમાં પણ પાણી ઘૂસ્યા છે. આ તરફ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં પણ વરસાદી માહોલ યથાવત છે. ખાંભા શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. રબારિકા, મોટા બામરણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને વરસાદને લઈ રસ્તાઓ પર પાણી વહેતા થયા. બીજી તરફ વરસાદથી હાલ ખેડૂતો પણ ખુશખુશાલ છે. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અમરેલી અમરેલીથી સંવાદદાતા હરેશ કુમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરેશ, શું સ્થિતિ સમગ્ર જિલ્લાભરની જોવા મળી છે અને ખેડૂતો માટે આ પાક માટે આ વરસાદ કેટલો ફાયદાકારક બની રહેશે?
બિલકુલ, અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને આજે બપોર બાદ અમરેલી જિલ્લાના અનેક ગ્રામ્ય પંથકોની અંદર ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.